હાથ કે પગમાં નસ ચડી જાય છે અથવા તો નસમાં ખેંચાણ અનુભવાય છે તો ચાલો જાણીએ તેના ઉપાય. તે પહેલા અમારી ચેનલને ફોલો કરી દેજો અને આ વિડીયોને લાઈક કરી દેજો. જો વારંવાર નસ ચડી જતી હોય તો દરરોજ આ કસરત કરવી જોઈએ. streching. નિયમિત આ કસરત કરવાથી રક્ત પરિભ્રમણ સુધરશે. પગમાં નસ ચડી ગઈ હોય ત્યારે ચાલવું મુશ્કેલ બની જાય છે, પરંતુ રાહત મેળવવા માટે ધીમે ધીમે પગ સીધો રાખીને ચાલવાનો પ્રયાસ કરો અને રોજ પંદરથી વીસ મિનિટ નિયમિત રીતે વોકિંગ કરવાથી પગમાં રક્ત સંચાર યોગ્ય રીતે થઈ શકશે. આ માટે સરસવ અને તલનું તેલ થોડું ગરમ કરી એકથી બે મિનિટ સુધી મસાજ કરવાથી દુખાવામાં રાહત મળશે. બરફનો શેક તથા ગરમ પાણીનો શેક કરવાથી પણ નસ ચડી જવાની સમસ્યામાંથી રાહત મળશે. આ સિવાય તમારા ખોરાકમાં બદામ, અળસી, અખરોટ, સોયાબીન, અંજીર અને કેળા લઈ શકો છો. શરીરમાં પાણીની કમીના લીધે પણ આ સમસ્યા થઈ શકે છે, એટલે દિવસમાં સાતથી આઠ ગ્લાસ પાણી પીવું જ જોઈએ. તો મિત્રો, તમારા ગ્રુપમાં જેને વધારે પડતી નસ ચડી જતી હોય આ વિડીયો તેને શેર કરી દો.